Mister Hindustan Vala.
Subscribe.
માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
તો આજ છે આપણો બીજ, આપણે જવાના એ રોમાપીર. તો આપણે રોમાપીર જવાની તૈયારીમાં જ છીએ. આજ તો કશું વરસાદ નહીં આવતો, અંધાર્યો નહીં, તડકો કાઢ્યો. તો આપણે જઈએ રોમાપીર, તમને બતાવીએ. તો અમે આવી જઈએ બીજમાં, જોઈ લો આવો મેળો ભરવાનો આયરો ભાઈબંધ. અમે આવી જઈએ બીજમાં. તો આપણે આવી જઈએ રોમાપીરનો મેળો બહુ ભરવાનો, તમે જુઓ. રોમાપીર જુઓ, માહોલ ગરમ.
આપણે પેલા જ ઉતારીએ ને બધા આપણો વિડીયો મેલવા તો લે.
પૂરું લોક ભેગા થઈ જાય.
લે જો જો ઓન બુન પ્યારા જ નહીં વેરતી.
આ બાઈગન
પેલા પેલા બ્લોગમાં લઈ લે, બ્લોગમાં લઈ લે.
આપણે રોમાપીર આવી જાય, જુઓ તમે, આપણે દર્શન કરી લઈએ. જો ટ્રાફિક, જો આ ગેટો બેહો, જો આપણો ટ્રાફિક આજ તો માહોલ ગરમ કાયદેસર. ઘેર હેડી જઈએ આપણે, જઈએ ઘેર ત્યાં. આપણું બાઈક પડી, આપણે ઘેર જઈએ. તો જય માતાજી મિત્રો. તો આપણે રોમાપીરથી ઘેર આવી જઈએ અને ટ્રાફિક બહુ હતું આજ તો, આપણે ઘેર આવી જઈએ. તો જય માતાજી મિત્રો, આટલા આપણે વ્લોગ ખતમ કરીએ. મળીએ તમને નવા વ્લોગમાં. જય માતાજી.